हेलो नमस्कार आप सब न फरी स्वागत छे मेहुल वाडोरिया

एरर आंसर की वगैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस पचास प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबली अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत पच्चीस हजार प्लस क्वेश्चन इन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन नाइनटी प्लस पीआर मिशन सिक्स प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર છે સુબ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જેઈ એડવાન્સલી પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેઈ એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ ફ്രണ്ട്સ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या NIT ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टेपन टका यस माय फ्रेंड्स 70 पॉइंट टेपन टका है लेकिन 100 विद्यार्थियों वसीस में अंदर बनता हो तो 70 विद्यार्थियों IIT के NIT नहीं अंदर प्रवेश मरे जरे MBBS neat ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 परसेंट लेकिन 100 विद्यार्थ ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક મુદ્દાઓ 21 મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

एरर आंसर की वगैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस पचास प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबल अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत पच्चीस हजार प्लस क्वेश्चन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन नाइनटी प्लस पी मिशन सिक्स प्लस पीआर બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ સુબ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રી ટીચિંગ બેઝડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રી ટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

एरर आंसर की वगैरह नहीं मिला है बराबर छे अपरांत आफ्टर सिलेबस पचास प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर छे विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन में आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સ ની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और एनआईटी ना सिलेक्शन रेट की बात करूं तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका एट्ल के सौ विद्यार्थी वर्षिश की अंदर भणता हो तो सत्तर विद्यार्थी आईआईटी के एनआईटी अंदर प्रवेश मिले जैसे एमबीबीएस नीट नो सिलेक्शन रेट की बात करूं तो ट्वेंटी थ्री परसेंट एट्ल के सौ विद्यार्थी वर्षिश की अंदर भणता हो सूरत वाला सीस्टम से अंदर भणता हो तो तेवीस विद्यार्थी डॉक्टर बने यस माय फ्रेंड्स तो अवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

एरर आंसर की वगैरह नहीं मिला है बराबर छे अपरांत आपका सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर छे विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 प्लस पीआर मिशन 600 प्लस पीआर બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રી ટીચિંગ બેઝડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રી ટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ અપરામ સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगैरह नहीं मिला है बराबर छे अपरांत आपका सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर छे विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन 99 नाएं प्लस पीआर मिशन 600 प्लस पीआर छे, पासे, खुब सारी वाई, वाई, छे, आप बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT ना ना। रेट बात करूं तो सत्तर सौ विद्यार्थी वशिष्ठ वाला तो तेज विद्यार्थी इन इन तो तो बने फ्रेंड्स yes, तो अवर सिलेट वेरी हाई सिलेक्शन रेट फनल सीस्टम फोल सीस्टम ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનો ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

एरर आंसर की वगैरह नहीं मिला है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेडबल अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विथ लेटेस्ट ऑल पीवाईक्यू। अपरांत पच्चीस प्लस क्वेश्चन प्रैक्टिस आफ्टर सिलेबस मिशन नाइनटी प्लस पी मिशन सिक्स प्लस पीआर बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ સુબ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

खूब महत्व फॉलोअप फॉलोअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी पी पी मैं तुमने बात करी टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरा री टीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व री टीचिंग कर बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स अपरांत फूड बराबर है खूब सरस मजा नो फूड पण फेसिलिटीज अवेलेबल है तो आ सूरत वाला सीस्टम्स एक्विज मुद्दाओ एक्विज मुद्दाओ है સુરત ઓલા સિસ્ટમ્સ ના જેને મે ક્વિકલી હાઇલાઇટ્સ તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનショット ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આપ દરેક ફેસિલિટીઝ ને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાડદוריה

અને વિડીયો પછી તમે શાંતિથી પણ જોઈ શકો છો યસ ફ્રેન્ડ ફરીથી હું તમને ઝડપથી ડિટેલિંગ કરીશ બરાબર છે સુરત વાળા સિસ્ટમ ની અંદર તો ફરીથી વાત કરું તો જે અને નીટની ટોપ ફેકલ્ટી

તો સ્કિપ પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ અપરામ સેમ ડે एग्जाम આન્સર કી एररレス આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને एरर आंसर की वगैरह नहीं मिलाय है बराबर है अपरांत आफ्टर सिलेबस 50 प्लस फुल सिलेबस टेस्ट मॉक टेस्ट विद द सेम डे रिजल्ट अपरांत प्रीमियम फिजिक्स फॉर नीट प्रीमियम मैथ्स फॉर जेईई अपरांत ड्यूअल लैंग्वेज स्टडी मटेरियल बराबर है विद लेटेस्ट ऑल पीवाईक्यू अपरांत 25000 प्लस क्वेश्चन इन आफ्टर सिलेबस मिशन 99 नाएं प्लस पीआर मिशन 600 प्लस पीआर छे, पासे, खुब सारी वाईग, वाईग, छे, बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT और एनआईटी ना सिलेक्शन रेट की बात करूं तो सत्तर पॉइंट तेपन टका यस माय फ्रेंड सत्तर पॉइंट तेपन टका एटले के सौ विद्यार्थी वर्षिश की अंदर भणता हो तो सत्तर विद्यार्थी आईआईटी के एनआईटी अंदर प्रवेश मिले जैसे एमबीबीएस नीट नो सिलेक्शन रेट की बात करूं तो ट्वेंटी थ्री परसेंट एटले के सौ विद्यार्थी वर्षिश की अंदर भणता हो सूरत वाला सिस्टम से अंदर भणता हो तो तेवीस विद्यार्थी डॉक्टर बने यस माय फ्रेंड्स तो अवर सिलेक्शन रेट इज वेरी हाई सिलेक्शन रेट अपना फॉलो खूब महत्व फॉलोअप फॉलोअप सीस्टम है अपना टीचर इज मोर इन पीसीएमबी मैं तुमने बात करी टीचर इज मोर इन पीसीएमबी टीचर इज मोर इन पीसीएमबी अपरा री टीचिंग बेस्ड ऑन स्टूडेंट्स वीक टॉपिक यस माय फ्रेंड्स खूब महत्व पासो है कि री टीचिंग कर बेस्ड ऑन वीक टॉपिक ऑफ द स्टूडेंट्स आ उपरांत फूड बराबर है खूब सरस मजा नो फूड पर फेसिलिटीज अवेलेबल है तो आ सूरत वाला सीस्टम्स एक्वीज मुद्दाओ एक मुद्दाओ है સુરત જેને ક્વિકલી તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આ દરેક ફેસિલિટીઝને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે